જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, આજે તારીખ 15 સપ્ટેમ્બરને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 600થી 650 ગુણી આસપાસની જીરાની આવક આજે જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
તું છે એમ તો. હા, એક મંટુભાઈ. 40 40 ડમલો હાલ. 40 40 ડમલો. દે હાલ.
3540 રૂપિયા મીડિયમ સુપરમાલ.
મારે તો હું મારો ઘરનો જ ભાવ કરી હતો ને, મારે કેમ બોલાય?
35 આહો.
પુષ્પા ઝુકેગા નહીં.
51, 52, 55, 60, 61, 62, 70, 71, 72, 72, 35, 72.
આઓ મેરે પુષ્પા, આઓ મારા કલેજા.
3572 રૂપિયા સુપરમાલ.
50 હાલે. 51.
આ રમેશ કાકાને લે, ભાણાને લે.
52, 53, 54, 55, 60, 61, 62, 65, 70, 70, છોકરા.
નાખ લે.
71, 75, 74, 80, 81, 83, 82.
75.
મારે લેવાનો છો પછી.
હા, તો ત્યાં જ.
ચોખ્ખી વાત છે ને, પણ લે બરાબર છે ને, પછી એના અંદર કુકલો દઈ જાય, પછી એને પસ્તાવો.
અને તાર હકીકત લેવાનું છે.
હા.
આ તો ત્યાં ગયા.
એ સત્રી હો પૂરા.
હવે
અલે મોન્ટુ.
ના ના, તાર હકીકત લેવાનું છે ને.
તું તો હવે તું તો મર અહીંયા 11.
8, 12, 15, 16, 21. એક નંબર કર રાજુ.
આજની તમે બે બાપ દીકરા સોનલમાં ધ્યાન રાખ્યું ને તો વડાપ્રધાન થઈ ગયું.
3621 રૂપિયા સુપરમાલ.
હાલો, ખોટાથી કોકનો બાંધી એટલે વયું જાય.
કાકા લેવાનું.
35 હાલ. 2 4 16 18 18 22 24 28 32 40 45 48 50, 51, 52, 55, 60, 60, 60.
Bye bye.
3560 રૂપિયા માલ સારો, દાણો સારો.
3500.
2 4 15 18 20 22 26 26 26.
હય.
હા, 27. 28 30
મારા ખાસ મિત્રનું છે, પચા કરીને દે.
બે બે હાલ.
3528 રૂપિયા મીડિયમ સુપરમાલ.
હા ભાઈ, લે હવે.
35 ખરા.
તમારા
અરે.
35 1 2 50.
પસા.
51.
62 62 62.
પછી આમ ભાષણ કરે તમારો.
3562 રૂપિયા, માલ સારો.
32 35 32. હાલો.
35 32 ભાઈ.
3532 રૂપિયા, મીડિયમ સુપર માલ ટાઈપ.
એ 35 વીસ.
પસામ તને કઈ વાંધો પડે? ના. રમેશ કાકા, હાલે ને પસામ?
હું ક્યાં બોલું?
હા, હાલે હાલે હાલ હાલે.
લઈ લેવાનું હતું.
3550 રૂપિયા, માલ સારો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે 3200 રૂપિયાથી લઈને 3650 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.